નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ પાંચનો વિષય આસપાસનું પ્રકરણ પાંચ બીજ બીજ બીજના સ્વાધ્યાય પોથીના પ્રશ્નના જવાબ જોઈશું. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ખાનામાં લખો. પ્રશ્ન એક, નીચેના પૈકી કયો છોડ શિકારી છોડ કહેવાય છે? ઓપ્શન એ મહેંદી, ઓપ્શન બી વાલોળ, ઓપ્શન સી ગોખરું, ઓપ્શન ડી કળશપર્ણ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી કળશપર્ણ. પ્રશ્ન બે, કોના બીજનો ફેલાવો પવન દ્વારા થાય છે? ઓપ્શન એ આંકડો, ઓપ્શન બી કમળ, ઓપ્શન સી જામફળ, ઓપ્શન ડી વડ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી વડ. ત્રણ, કોના બીજનો ફેલાવો પાણી દ્વારા થાય છે? ઓપ્શન એ સીમળો, ઓપ્શન બી ગોખરું, ઓપ્શન સી નાળિયેરી, ઓપ્શન ડી પીપળો. તો સાચો તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી ગોખરું. પ્રશ્ન ચાર, નીચેનામાંથી કયું બીજ વટાણાના બીજથી મોટું છે? ઓપ્શન એ ઘઉં, ઓપ્શન બી રાજમા, ઓપ્શન સી રાઈ, ઓપ્શન ડી મગ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી રાજમા. પ્રશ્ન પાંચ, નીચેનામાંથી કોનું બીજ ખરબચડું બીજ છે? ઓપ્શન એ રાઈ, ઓપ્શન બી મગ, ઓપ્શન સી મકાઈ, ઓપ્શન ડી ચણા. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી ચણા. પ્રશ્ન છ, નીચેનામાંથી કોનું બીજ કાંટાવાળું બીજ છે? ઓપ્શન એ ગોખરું, ઓપ્શન બી કણજી, ઓપ્શન સી રજકો, ઓપ્શન ડી આકડો. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ ગોખરું. સાત, કયા ફળનું બીજ મોટું હોય છે? ઓપ્શન એ તરબૂચ, ઓપ્શન બી ચીકુ, ઓપ્શન સી સફરજન, ઓપ્શન ડી મોસંબી. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી ચીકુ. આઠ, મરચાં મૂળભૂત રીતે ક્યાંથી ભારતમાં આવ્યા હતા? Option A Africa, option B Europe, option C દક્ષિણ અમેરિકા, ઓપ્શન ડી જાપાન. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી દક્ષિણ અમેરિકા. પ્રશ્ન બે, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો. વિધાન એક, ડૉક્ટર બીમાર વ્યક્તિને ફણગાવેલા ખાલી જગ્યા ખાવાની સલાહ આપે છે. તો કઠોળ. બે, ખાલી જગ્યામાંથી અંકુર પામીને છોડ બને છે. તો બીજમાંથી. ત્રણ, ત્રણ, આકડો, રજકો અને ગોખરુના બીજ પૈકી ખાલી જગ્યાના બીજનો ફેલાવો પાણી દ્વારા થાય છે, તો રજકાનો. ચાર, મગ, વાલ અને મકાઈ પૈકી ખાલી જગ્યા અનાજ છે, તો મકાઈ. પાંચ, ગોખરુના બીજનો ફેલાવો ખાલી જગ્યા દ્વારા થાય છે, તો પ્રાણીઓ દ્વારા. છ, ચણા, ભીંડા અને કપાસીના બીજ પૈકી ખાલી જગ્યાનું બીજ લીસું હોય છે, તો ભીંડાનું. સાત, વાલ, રાઈ અને કારેલાના બીજ પૈકી ખાલી જગ્યાનું બીજ ખરબચડું હોય છે, તો કારેલાનું. આઠ, નાળિયેરીના બીજનો ફેલાવો ખાલી જગ્યા દ્વારા થાય છે, તો પાણી દ્વારા. પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે સાચાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. વાક્ય એક, બીમાર વ્યક્તિને ફણગાવેલા ઘઉં ખાવાની સલાહ આપવામાં આવે છે, તો આ વિધાન ખોટું છે. બે, કઠોળને ફણગાવવા સૌપ્રથમ પાણીમાં પલાળવામાં આવે છે, તો આ વિધાન સાચું છે. ત્રણ, બીજને ઉગવા માટે ફક્ત હવા જ જરૂરી છે, તો આ વિધાન ખોટું છે. ચાર, વાલના બીજ અંકુરણ પામે ત્યારે તે બીજપત્ર દેખાય છે, તો આ વિધાન સાચું છે. પાંચ, સડેલા બીજ વાવવાથી ઉગતા નથી, તો આ વિધાન પણ સાચું છે. છ, બધા જ પ્રકારના બીજનો આકાર એક સરખો હોય છે, તો આ વિધાન ખોટું છે. સાત, વનસ્પતિના ફળના બીજ હોય છે, તો આ વિધાન સાચું છે. આઠ, નાળિયેરીના બીજ પવન દ્વારા ફેલાય છે, તો આ વિધાન ખોટું છે. પ્રશ્ન ચાર, બંધ બેસતા જોડકા જોડો. ઉત્તરના ખાનામાં વિભાગ બનો ક્રમાંક લખો. તો બીજ અને શાના દ્વારા ફેલાય છે તે લખવાનું છે. તો ગોખરુના બીજ, તો ગોખરુના બીજ પશુઓ દ્વારા ફેલાય છે. તકમરિયાના બીજ તો પાણી દ્વારા ફેલાય છે. આકડાના બીજ તો પવન દ્વારા ફેલાય છે અને વડના બીજ પક્ષીઓ દ્વારા ફેલાય છે. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પ્રશ્ન એક, બીજને ઉગવા માટે કયા કયા પરિબળોની જરૂર છે? તો બીજને ઉગવા હવા, પાણી, જમીન અને ગરમીની જરૂર પડે છે. પ્રશ્ન બે, ગોખરું અને ગાડરું જેવી વનસ્પતિનો બીજનો ફેલાવો કઈ રીતે થાય છે? તો પક્ષી અને પ્રાણીઓ દ્વારા ફેલાવો થાય છે. ત્રણ, બીજના ફેલાવામાં કયા કયા પરિબળો ભાગ ભજવે છે? તો પવન, પાણી, પશુ પક્ષીઓ, કીટકો વગેરે ભાગ ભજવે છે. ચાર, અનાજના ચાર ઉદાહરણો આપો. તો બાજરી, ઘઉં, મકાઈ, જુવાર.
પ્રશ્ન પાંચ, કોના બીજનો ફેલાવો પવન દ્વારા થાય છે? તો કણજી, આકડો, સીમડાના બીજનો ફેલાવો પવન દ્વારા થાય છે. છ, તકમરિયાના બીજનો ફેલાવો કઈ રીતે થાય છે? તો પાણી દ્વારા થાય છે. સાત, બીજના કેટલા પ્રકાર છે? કયા કયા? તો બીજના બે પ્રકાર છે, એકદળ બીજ અને દ્વિદળ બીજ. આઠ, દ્વિદળી બીજ એટલે શું? તો જે બીજની બે ફાડ થાય તેને દ્વિદળી બીજ કહે છે. નવ, શાના છોડ બીજ વગર પણ ઉગાડી શકાય છે? તો દાડમ, બટાટા, સુરણ, ગુલાબ, બોરડી, જામફળ, મહેંદીના છોડ બીજ વગર ઉગાડી શકાય છે. પ્રશ્ન દસ, છોડને પાણી ન મળે તો શું થાય? તો છોડ ધીમે ધીમે ચીમળાઈ જાય છે અને છેવટે સુકાઈ જાય છે. પ્રશ્ન અગિયાર, બીજની અંદર શું હોય છે? તો બીજની અંદર ગર્ભ હોય છે. પ્રશ્ન બાર, નાના બીજમાંથી મોટો છોડ કે ઝાડ કેવી રીતે બને છે? તો બીજ જમીનમાં અંકુરણ પામે છે, તે અંકુર સૂર્યપ્રકાશ, હવા, પાણી મેળવીને વિકાસ પામી મોટો છોડ કે ઝાડ બને છે. પ્રશ્ન તેર, બીજથી રમી શકાય તેવી કોઈ રમત લખો. પાંચિકાની રમત, સાપ સીડીની રમત રમી શકાય છે. પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન એક, કઠોળને કેવી રીતે ફણગાવવામાં આવે છે? તો કઠોળને રાત્રે પલાળીને કપડામાં બાંધી દેવામાં આવે છે. આ રીતે કઠોળને ફણગાવવામાં આવે છે. પ્રશ્ન બે, બીજનો ફેલાવો પવન દ્વારા કેવી રીતે થાય છે તે ઉદાહરણ આપી સમજાવો. તો કેટલાક છોડના બીજ હલકા અને પાતળા હોવાથી આવા બીજ પવન દ્વારા હવામાં ઉડે છે અને આમ બીજનો ફેલાવો થાય છે. દાખલા તરીકે આકડો અને કણજી. પ્રશ્ન ત્રણ, ચોમાસામાં જ્યાં ત્યાં વનસ્પતિ કેમ ઉગી નીકળે છે? તો બીજનો ફેલાવો અનેક રીતે થાય છે. ચોમાસામાં વેરાયેલા બીજ ભેજના કારણે અંકુરિત થાય છે, પરિણામે જ્યાં ત્યાં વનસ્પતિ ઉગી નીકળે છે. પ્રશ્ન ચાર, જમીનમાં બીજ વાવ્યા પછી વધુ પાણી ભરાઈ જાય તો બીજમાંથી અંકુર શા માટે ફૂટતા નથી? તો વધુ પડતું પાણી ભરાઈ જવાથી બીજને યોગ્ય માત્રામાં ભેજ અને તાપમાન મળતું નથી, તેથી બીજ કોવાઈ જાય છે અને તેમાંથી અંકુર ફૂટતા નથી. પ્રશ્ન પાંચ, આખી તુવેર અંકુરિત થાય છે પરંતુ તુવેરની દાળ અંકુરિત કરી શકાતી નથી, આવું કેમ? તો તુવેરની દાળ બે ફાડિયા ધરાવે છે, પરિણામે આખી તુવેર અંકુરિત થાય છે પરંતુ દાળ અંકુરિત થતી નથી. પ્રશ્ન છ, જો બીજ ફેલાય નહીં અને એકની એક જગ્યાએ પડી રહે તો શું થાય? તો બીજ એક જ જગ્યાએ પડી રહે તો બીજ ખરાબ થઈ જાય છે, ઉપરાંત વનસ્પતિનો ફેલાવો પણ થઈ શકતો નથી. પ્રશ્ન સાત, બીજનો ફેલાવો કરવામાં ભાગ ભજવતા બે પરિબળો ઉદાહરણ સાત આપી સમજાવો. તો પવન. તો પવન દ્વારા બીજનો ફેલાવો એક જગ્યાએથી બીજી જગ્યાએ થાય છે, જેમ કે આંકડો. બે, પાણી. તો પાણીમાં તરી શકે તેવા બીજનો ફેલાવો પાણી દ્વારા થાય છે, જેમ કે રજકાના બીજ. પ્રશ્ન આઠ, બીજના ફેલાવાથી થતા ફાયદા જણાવો. તો એક જ સ્થળે વનસ્પતિની ગીચતા થતી નથી. બીજના ફેલાવાથી જુદી જુદી જગ્યાએ વનસ્પતિ ઉગે છે, પરિણામે વનસ્પતિની ગીચતા થતી નથી. વનસ્પતિને નવી જગ્યા મળતા તેનો સારો વિકાસ થાય છે. પ્રશ્ન સાત, માગ્યા મુજબ ઉત્તર લખો. પ્રશ્ન એક, નીચે આપેલા વૃક્ષોના બીજને શું કહેવાય છે તે લખો. તો લીમડો, તો લીમડાના બીજને લીંબોળી કહેવાય. આંબલીના બીજને કચુકા અથવા તો આંબલિયા કહેવાય. બોરડીને ઠળિયા, આંબાના બીજને ગોટલી કહેવાય અને વડના બીજને ટેટા કહેવાય. પ્રશ્ન બે, નીચે આપેલા બીજનો રંગ અને દેખાવ લખો. તો મગ, મગનો મગના બીજનો રંગ લીલો, દેખાવ લીસો. ચણા તો રંગ બદામી અને દેખાવ ખરબચડો. વટાણા તો રંગ સફેદ અને લીલો અને તે દેખાવમાં લીસા હોય છે. કેરીનો ગોટલો તો આછો સફેદ હોય છે અને ખરબચડો હોય છે. મકાઈ રંગ પીળો અને દેખાવ લીસો હોય. ઘઉં રંગ બદામી અને દેખાવ ખરબચડા. તરબૂચનું બીજ રંગ કાળો અને દેખાવમાં લીસા. લીંબોળી તો લીંબોળીનો રંગ પીળાશ પડતો અને દેખાવે ખરબચડા. પ્રશ્ન ત્રણ, દરેકના બે બે બીજના નામ લખો. તો રસોડામાં મસાલા તરીકે વપરાતા બીજ તો મેથી અને રાઈ. શાકભાજીના બીજ તો પાલક અને રીંગણ. ફળોના બીજ કેળા, કેરી, સંતરા. હલકા બીજ ફૂંક મારતા ઉડી જાય તેવા તો જીરું અને અજમો. ચપટા બીજ તો દૂધી અને કારેલા. પ્રશ્ન આઠ, માગ્યા મુજબ વર્ગીકરણ કરો. તો નીચેના બીજનું અનાજ, કઠોળ અને તેલીબિયામાં વર્ગીકરણ કરો. શબ્દો છે મગ, બાજરી, ચણા, મકાઈ, તલ, વાલ, ઘઉં, એરંડા, મઠ, જુવાર, રાઈ અને બંટી. તો અનાજમાં વર્ગીકરણ કરીએ તો બાજરી, મકાઈ, ઘઉં, જુવાર અને બંટી. કઠોળ તો મગ, ચણા, વાલ અને મઠ. તેલીબિયા તો તલ, એરંડા અને રાઈ. પ્રશ્ન બે, નીચેના બીજનું પાણી દ્વારા ફેલાતા, પવન દ્વારા ફેલાતા અને પશુ પક્ષીઓ દ્વારા ફેલાતા બીજમાં વર્ગીકરણ કરો. તો શબ્દો છે આંકડો, નાળિયેરી, જામફળ, સીમળો, રજકો, ગોખરું, કણજી, ગાડરું, તકમરિયા કે ડોડી, અગેડી, વડ. તો પાણી દ્વારા ફેલાતા બીજ નાળિયેરી, રજકો અને તકમરિયા. પવન દ્વારા ફેલાતા બીજ આંકડો, સીમળો, કણજી અને ડોડી. પશુ પક્ષીઓ દ્વારા ફેલાતા બીજ તો જામફળ, ગોખરું, ગાડરું, અગેડી અને વડ.
પ્રશ્ન ત્રણ, નીચેના બીજનું લીસા બીજ અને ખરબચડા બીજમાં વર્ગીકરણ કરો. શબ્દો છે મગ, ચણા, વટાણા, જીરું, રાજમા, વરિયાળી, મકાઈ, ઘઉં, કારેલાનું બીજ, કપાસિયા, રાઈ, લીંબોળી, ભીંડાનું બીજ, ગોટલો, પપૈયાનું બીજ, તરબૂચનું બીજ. તો લીસા બીજ મગ, રાજમા, મકાઈ, રાઈ અને તરબૂચનું બીજ. ખરબચડા બીજ તો ચણા, વટાણા, જીરું, વરિયાળી, કારેલાનું બીજ, કપાસિયા, લીંબોળી, ગોટલો અને પપૈયાનું બીજ. પ્રવૃત્તિઓ જોઈએ. પાઠ્યપુસ્તકીય પ્રવૃત્તિઓ. તો ચિત્ર દોરો, અંકુરિત ચણાનું બીજનું ચિત્ર દોરો. તમારે અંકુરિત ચણાના બીજનું ચિત્ર દોરવાનું છે. પછી છે કે જો છોડ ચાલતા હોય તો શું થાય? ચિત્ર દોરો અને લખો કે જો છોડ ચાલતા હોય તો એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકતા હોત અને તે જગ્યાએ ઉગી શકતા હોત. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ખાનામાં લખો. પ્રશ્ન એક, નીચેના પૈકી સૌથી નાનું બીજ કયું છે? ઓપ્શન એ મેથી, બી જીરું, સી રાઈ, ડી ધાણા. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી રાઈ. બે, કોના બીજનો ફેલાવો પ્રાણીઓ દ્વારા થાય છે? એ રજકો, બી આકડો, સી સીમળો, ડી ગાડરો. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી ગાડરો. ત્રણ, કોના બીજનો ફેલાવો પાણી દ્વારા થતો નથી? એ કમળ, બી ગોખરું, સી રજકો, ડી તખમરિયા. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી ગોખરું. ચાર, બીજને ઉગવા માટે કઈ જમીન સારી ગણાય છે? એ ઢેફાવાળી, બી પથરાળ, સી પોચી, ડી સૂકી. સાચો વિકલ્પ છે ઓપ્શન સી પોચી. તો બાળ દોસ્તો, જો આપને મારો આ વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.